ગઈ લોકસભામાં પાટણ બેઠક પર ભાજપે જંગી મતોથી જીત મેળવી હતી. જોઈએ છીએ આવનારા સમયમાં હવે આ વખતે શું ચંદનજીની ચાહના વધે છે કે ભરતસિંહની ભાવના જળવાઈ રહે છે. નમસ્કાર દર્શક મિત્રો, divadandi માં હું paresh limbachiya આપ સૌનું સ્વાગત કરું છું. ચૂંટણીના પડઘમ જામતા જાય છે. દિવસે ને દિવસે લોકોમાં પણ આ ટ્રેન્ડ જબરજસ્ત જોવા મળી રહ્યો છે. ત્યારે ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો પરથી સાત મેના રોજ મતદાન યોજાશે. લોકસભા ચૂંટણી જંગને લઈને ભાજપ કોંગ્રેસ દ્વારા પોતાના મૂર્તિયાઓ જાહેર કરવામાં આવી રહ્યા છે. પાટણ લોકસભા બેઠક બે હજાર ચોવીસમાં ઠાકોર વર્સિસ ઠાકોરનો જંગ જોવા મળશે. અહીં ભાજપે વર્તમાન સાંસદ ભરતસિંહ ડાભીને રિપીટ કર્યા છે, તો સામે કોંગ્રેસ સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે. પાટણ લોકસભા બેઠકમાં ત્રણ જિલ્લાના વિસ્તારનો સમાવેશ થતો હોય છે. અહીં લોકસભા ચૂંટણીની ટક્કર રસપ્રદ બનતી હોય છે. પાટણ લોકસભા બેઠકનો અત્યાર સુધીનો ઇતિહાસ કેવો રહ્યો છે અને બે હજાર ચોવીસમાં એની પરિસ્થિતિ કેવી છે તેની આપણે વાત કરીએ. પાટણ લોકસભા બેઠક પર ભાજપે સિટિંગ એમપી ભરતસિંહ ડાભીને રિપીટ કર્યા છે, જ્યારે કોંગ્રેસે અહીં સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે. ઠાકોર સમાજમાં પ્રભુત્વ ધરાવતી આ બેઠક પર બંને પક્ષોએ ઠાકોર સમાજમાંથી આવતા ઉમેદવારો પર પસંદગી ઉતારી છે. ત્યારે બે હજાર ચોવીસનો આ જંગ રસપ્રદ બની રહેશે. જો ભરતસિંહ ડાભીની વાત કરવામાં આવે તો પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીની સફર ખેડનાર પાટણના સાંસદ ભરતસિંહ ડાભીનો જન્મ અઢાર માર્ચ ઓગણીસો પંચાવનના રોજ થયો હતો. તેઓની રાજકીય કારકિર્દી તરફ નજર કરીએ તો ઓગણીસો પંચ્યાસીના વર્ષમાં તાલુકા પંચાયતના સભ્ય તરીકે પણ તેઓએ સેવા આપેલ છે. બે હજાર બેના વર્ષમાં ભરતસિંહ ડાભી મહેસાણા જિલ્લા પંચાયતના સભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા. પછી વીસ મુદ્દા અમલીકરણના ચેરમેન પણ બન્યા હતા. ભરતસિંહ ડાભી બે હજાર સાતની સૌપ્રથમ વિધાનસભાની ચૂંટણી લડીને જીત્યા હતા. બે હજાર બારની વિધાનસભાની ચૂંટણીમાં ચૂંટાઈ આવ્યા હતા અને બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં સતત ત્રીજી વખત ચૂંટાઈ આવ્યા હતા. બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં પાર્ટીએ તેમને પાટણના લોકસભા બેઠક પરથી ઉમેદવાર બનાવ્યા બાદ તેઓ સાંસદ પદે ચૂંટાયા હતા. સામે કોંગ્રેસ પક્ષના ચંદનજી ઠાકોરની વાત કરવામાં આવે તો ચંદનજી તલાજી ઠાકોરનો જન્મ એક જૂન ઓગણીસો ચુમ્મોતેરમાં સરસ્વતી તાલુકાના સુજનીપુર ગામમાં થયો હતો. તેમણે ધોરણ દસ સુધી અભ્યાસ કર્યો છે અને તેઓ વ્યવસાય કોન્ટ્રાક્ટર અને બિલ્ડર છે. સિદ્ધપુર મત વિસ્તારમાંથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર તરીકે બે હજાર સત્તરમાં ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા, જેમણે જયનારાયણ વ્યાસને સત્તર હજાર બસો સાહીઠના મતથી હરાવ્યા હતા. જોકે બે હજાર બાવીસમાં વિધાનસભા ચૂંટણીમાં ચંદરજી ઠાકોરને ભાજપના બળવંતસિંહ રાજપૂત સામે હારનો સામનો કરવો પડ્યો હતો. એવું કહેવાય કે ચંદનજી ઠાકોર એ સદારામ બાપુના ભગત છે.
જો પાટણ બેઠકની વાત કરવામાં આવે તો પાટણ લોકસભા બેઠક ઓગણીસો ને સત્તાવનમાં અસ્તિત્વમાં આવી હતી. ઓગણીસો બાસઠથી લઈને બે હજાર ચાર સુધી પાટણ લોકસભા બેઠક એસસી અનામત રહી હતી. બે હજાર નવમાં સામાન્ય થઈ અને ઓગણીસો સત્તાવનથી બે હજાર ઓગણીસ દરમિયાન આ બેઠક પર સોળ ચૂંટણીઓ યોજાઈ, જેમાં સાત વાર કોંગ્રેસ, છ વાર ભાજપ, સ્વતંત્ર પાર્ટી, જનતા પાર્ટી અને જનતા દળે એક એક વાર એક એક બેઠક જીતી હતી. ભાજપના મહેશ કનોડિયા આ બેઠક પર સૌથી વધુ વાર સાંસદ રહી ચૂક્યા છે. પાટણ લોકસભા બેઠક પર બે હજાર ઓગણીસના વર્તમાન સાંસદ ભરતસિંહ ડાભી અને કોંગ્રેસના જગદીશ ઠાકોર વચ્ચે ટક્કર થઈ હતી, જેમાં ભાજપના ભરતસિંહ ડાભીએ જગદીશ ઠાકોરને એક લાખ ત્રાણું હજાર આઠસો ઓગણએંસી મતથી વિજય મેળવ્યો હતો. પાટણ લોકસભા બેઠકની જો વાત કરવામાં આવે તો આ બેઠકમાં ત્રણ જિલ્લાની સાત વિધાનસભા બેઠકોનો સમાવેશ થાય છે, જેમાં પાટણની રાધનપુર, ચાણસ્મા, પાટણ અને સિદ્ધપુર બેઠક, બનાસકાંઠાની વડગામ અને કાંકરેજ અને મહેસાણાની ખેરાલુ બેઠકનો સમાવેશ થાય છે, જેમાં બે હજાર બાવીસમાં વિધાનસભામાં વડગામ, કાંકરેજ, ચાણસ્મા અને પાટણ બેઠક કોંગ્રેસે કબજે કરી હતી, જ્યારે રાધનપુર, સિદ્ધપુર અને ખેરાલુ બેઠક પર ભાજપનો દબદબો કાયમ રહ્યો છે. ત્યારે સતત આ સમયની અંદર ગઈ વખતે ભરતસિંહ ડાભીએ અનેક મતોથી આ બેઠક પર જીત મેળવી છે. સામે ચંદનજી ઠાકોર પણ જબરજસ્ત પ્રતિસાદ લોકજનમાં મેળવી રહ્યા છે. જોઈએ છીએ આવનારા સમયમાં કોણ જીતશે, ભાજપ કે કોંગ્રેસ? પાટણનો ગઢ કોણ લઈ જાય છે એ તો સમય જ બતાવશે. ત્યાં સુધી જોતા રહો divadandi.